જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. આજના નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. બધા કેમ છો? મજામાં જ છો ને? તો અત્યારે સવાર થઈ ગઈ છે ને મારો વારો આવી ગયો ભાખરી બનાવ, તો ભાખરી બનાવું છું. અને મારા મમ્મી જમે છે એની પાસ
શીરાવું.
શીરા બેસી ગયા છે અને હું ભાખરી બનાવું છું.
આપણે આવી ગયા બીજી વાડીએ ખડ વાઢવા. તો જો શેઢો ખડ બહુ છે, પણ આમ વાઢવાનું તૈયારી કરવી છે. તો આ દાંતડું લીધું અને જો જીવડા પણ અહીંયા ટીંગાય છે. એક અહીંયા છે, અધર છે. હે, આ બંધ કર્યો છે ને, તમને કહું. હા હા, તો અમારે જો ખડ વાઢવા માંડ્યા મારી પહેલાં. આજે એમને મુહૂર્ત કરી દીધું. ખડ બહુ મસ્ત વાઢે, એક વેતના ભાઠા મૂકીને ખડ વાઢે. હે, તો આપણે જીવડાનો વેલો જ છે અહીંયા હેઠ છે, આમ અધર જીવડા છે. તો એક ગાંડી વાઢવાનું છે. હું તો હજી આંટા મારું છું. આજે એમની પાસે એક ગાંડી વઢાવવાનું, કારણ કે એ છે ને કોઈ દી મારે હારે આવે ને એટલે કોઈ દી ગાંડી વઢાવતા નથી. આજે એમને મુહૂર્ત કર્યું છે ને, આજે એ ગાંડી વાઢ લઈશ. કાં વાઢ લેશો ને? હા, તો પાડે. હમણાં કેવું વાઢે તું જોઉં. હું આ બાજુ વાઢું હો. તો જો કપાવો છે, ફૂંકાઈ ગયો. અહીં છોડવા કે કે ફૂંકાઈ ગયા લગભગ, તો વાંધો નહીં હવે. ફાલ ખરી ગયો લગભગ, ફેરવાર ફાલ આવશે. બીજું શું, બીજો ફાલ થોડોક ઓછો.
આપણે જો આપણે આટલું ખડ વાઢી લીધું છે મેં એકલાએ. હવે આપણે જોઈએ કેટલું ખડ વાઢ્યું છે ને. એ કેટલું ખડ વાઢ્યું તે હવે
કેમ વઢાયું?
મેં ઓલો એટલે ગાડી ભલે કરી નાખી હવે.
મેં કરી છે.
તો
મેં વાઢ્યું છે લે.
લે.
કેવું ખોટું બોલે. જો આમાં જીવણું.
આને જો નકરા જીવોડા ગોઈત ગોઈત જ કરે છે. આજ નીકી આ જીવોડા ખવડાવશે આ.
આ જીવડાનું જ શાક કરવાનું. આ વેલો પાછો આમાં અંદર નાખી દઉં ને, બીજું એક છે રણકું એવું. કેવું મસ્ત મજાનું હોય.
તો ખડ વાટતા વાટતા
સરસ મજાના જીવડા ઉતારતી
જીવોડા ઉતારતી જાય છે.
અહીં ઠેઠ કોણ લેવા આવે પછી?
તો આપણે કપા સારો ઊભો છે એન પા.
આયો.
હાલો, વરસાદ ન આવે તો સારો.
આપણે હવે ગાડી થઈ ગઈ છે. આપણે આમ લઈને હાલો અવતન મીડી છે. ઓય ધીમે ધીમે કપા ભાંગી નાખીશ તું. આમ જો કેટલી ઉતાવળી હાલે છે, પણ નહીં આ કપા રહેવા દે, ભાંગી નાખશે આમને. ઓય ધીમે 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 હાલ,
તો હાલો તમે લઈ લો.
તું લઈને હાલ, પણ ધીમે ધીમે હાલ, મારે નથી લેવી.
ધીમે લઈને હાલું તો વજન ન લાગે.
ઠે વજન લાગે છે.
તો આપણે ખડ વાઢીને ઘરે ગયા છીએ અને જીવડાનું શાક, જો જીવડા ઉતારીને લાવ્યા તો જીવડાનું શાક મૂકી દીધું. સરસ મજાનું તેલમાં કકડાવી કઢી મૂકીને ગઈ છે. તો આપણે કોરું શાક બનાવવાનું છે, પછી બે બાજરાના રોટલા. તો શાક તો હવે તૈયાર થઈ ગયું છે, મસ્ત મજાનું જીવડાનું શાક.
આવી ગયા ઘરે આપણે અને રોટલા બનાવવામાં તો કલાક હોઈ ગઈ, ભૂખ લાગી, પણ રોટલા અત્યારે તૈયાર થઈ ગયા છે.
બનાવે
હવે બાજરાના
બે બાજરાના, બીજી
બે બાજરાના રોટલા બનાવી નાખ્યા, ભાખરી બનાવી અને જો ઓલા તુરી ઉતરતી ને એનું શાક બનાવી નાખ્યું એને.
કેવું સરસ મજાનું બન્યું છે ને, તમને ભાવે ને?
તો છાશ ને મરચાં ને એવું બધું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે બેસી જવી જમવા.
તો આજ અમારા હર્ષિતા જો શિક્ષક બની છે, બેન બની છે. શિક્ષક દિવસ છે ને તે જો હાડી બાડી પહેરીને તૈયાર થઈને જાય નિશાળે.
જય માતાજી બધાને.
કયો વિષય ભણાવી?
વિજ્ઞાન.
તો નિશાળે જાય છે. ત્રણેય ભાઈ બેન શિક્ષક બન્યા છે. જો તૈયાર થઈ ગઈ. હાડી હવારની હાડી પહેરે, લગભગ 5 હાડી બદલાવી, તારે અત્યારે મેચિંગ આવ્યું ને. તો એ જાઓ તો જામ તો એ જોઈ જાય.
તો મિત્રો, આજે ભાદરવા મહિનાની બીજ છે, પહેલી બીજ અને મોટી છે, મોટી બીજ છે અને આજે શિક્ષક દિવસ પણ છે.
મોટી બીજ,
તો હું શિક્ષક બની છું એટલે મને બહુ ખુશી છે.
છોકરા નારું ભણાવીએ.
હા, સારું ભણવાનું હોય ને.
હા જાઓ.
તો સરસ મજાનું એક હરોડું આવી ગયું. વાડીએ ખડ વાઢવા આવ્યા હતા. તો હાલ આવે પછી કેમ પાછા આવ્યા ને પાછા જતા હતા?
હાલીને આવતો હતો, પછી મેં કીધું નહીં વાંધો, હવે ગાડી લઈને વી આવ્યો પછી.
ક્યાં આવે એવું નતું, સિવાય કે સાંટા આવ્યા.
સાટા પણ
મેં કે ગાડી મૂકીને ન આવે થારું.
માર્ગનું પણ નક્કી ન કહેવાય ને પાછું.
મણો વાઢવા.
હવે હા, તાજાડું લીધું છે. લઈ લો મોટો મોટો.
એ લઈ લો. હું તો પલ્લી ગઈ, હું પલ્લી ગઈ, હું આ બે ગઈ. એકદમ શાંત વાતાવરણ થઈ ગયું. પવન છે તો સારું છે. પવન સરસ મજાનો આવે છે. કેવું લીલું લીલું સમ દેખાય બધું. આ અમારી વાડીનો નજારો. અહીંથી શેઢો શરૂ થાય તે આમ મેં લીમડો દેખાય ને સુધી, ખીજડો જો ના સુધી. બધા શાંતિથી બેસી ગયા. હરોડું આવ્યું ને બધું પલાળીને વહી ગયું. એટલે બાજુમાં દવા છાંટતા હતા ને.
એક ભાઈ રમત કરે છે.
શિક્ષક બની શું ભણાય છોકરાને?
વિજ્ઞાન.
કે
પર્યાવરણ.
આ સાહેબ બન્યો તો. કા બાજુ
આ સાહેબ બન્યો તો બધા સાહેબ બન્યા હતા, ત્રણે ત્રણ.
બેન બન્યા હતા.
હું બેન બની હતી.
આ અમારા કેવા સાહેબ બન્યા હતા કે
એ કેવો કયો પાઠ ભણાયો આવ્યો?
પર્યાવરણ.
કબડ્ડી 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 એવો પાઠ ચલાયો. કબડ્ડી કબડ્ડી કબડ્ડી. હા.
તો અમારા હર્ષિતાએ જો કેવી સાડી પહેરીશ. સાડી આવડે, હાડી કેવી લાગે છે? મોટી લાગે છે.
સુપર.